લ્યો, હજી તો તૈયાર થયા કરે. કાકા, તમે જાતે પણવા જવાનો એમ તૈયાર થાવ છો યાર.
જઈએ રે જઈએ યાર, તૈયાર તો થવા દો, લગ્નમાં જવાનું છે, કઈ બેસણામાં થોડું જવાનું છે.
ગરડી ઘોડીને લાલ લગામ.
તને યાર લગ્નમાં જવાની બહુ ઉતાવળ. હા કે હા, ભોજન સમારંભનો ટાઈમ થઈ ગયો એમ ને?
છોકરા ભૂખા થયા કાકા.
આ માણસ કંકોત્રીમાં ભોજન સમારંભ કેટલા વાગે છે એ જ વાંચે, બીજું કાંઈ વાંચે નહીં. કોણ પરણે, કોની છોકરી, એની હાથે કાંઈ લેવા દેવા નહીં.
Oh my God.
કાકા, જલસા જ કરવાના હોય.
અને 21 રૂપિયા ચાંદલો કરે પણ આખું ઘર જમવા માટે લઈ જાય.
Oh my God.
ચાંદલો વસૂલ.
પછી ક્યાંથી મોંઘવારી ઘટે યાર?
ઉંમરને મોંઘવારી ઘટે નહીં.
જો દોસ્ત, તને ખબર છે ને, આપણે એના લગ્નમાં આ પાંચમી વખત જઈએ છીએ.
Oh my God.
ચાર ચાર વખત એના લગ્નના ચાંદલા આપણે કર્યા, એ બધા છૂટી પડ્યા. અને એમાં ગયા વખતે તો કોઈ ભલતો જ માણસ ચાંદલો લખવા બેઠેલો, એ બધાના ચાંદલા લઈને ભાગી ગયો. આ વખતે તો નક્કી કરવું છે કે વરરાજાના હાથમાં જ ચાંદલાનું કવર આપવાનું. પણ સારું, એમ કરવામાં એ જોખમ છે. હા, એમાં થયેલું એવું કે એક જગ્યાએ મેં આ અખતરો કરેલો, વરરાજાના હાથમાં મેં ચાંદલાનું કવર આપ્યું અને વરરાજાએ બાજુમાં જે માણસ ઊભેલો એને ચાંદલાનું કવર પકડાઈ દીધું. હવે એ માઇક લઈને બેઠેલો, એણે કવર ફાડ્યું, પૈસા કાઢ્યા, ગણ્યા અને પછી માઇકમાં જાહેરાત કરી કે સુગ્નશ્રી ચમનિયાના લગ્ન પ્રસંગે રમેશભાઈ ચાંપાનેરી તરફથી ચાંદલાના 11 રૂપિયા મળ્યા છે, જોરદાર તાળી સાથે વધાવી લો. તારા કપાળમાં કાંદા ફોડું, આપણી ઇજ્જત બગાડી નાખી. તો તબલા વગાડ, તબલા વગાડ. તારા લગ્નમાં તો મારે ચાંદલા કરવાના જ નથી, તને તબલા જ આપવાનો છે.